છ અક્ષરનું નામ એટલે દુલા ભાયા કાગ, અને એ જ પ્રદેશમાંથી આવતો રમેશ પારેખ, એની પણ સમગ્ર કવિતાનું નામ એટલે છ અક્ષરનું નામ. શક્તિ ચાલીસામાં જે દુલા ભાયા કાગે રાગ આપ્યો, લોકઢાળ છે, એની પહેલાં પણ એ રાગ હતા. એવા જ રમેશ પારેખમાં સમગ્ર કવિતામાં બે ગીતો મળે, એમથી વધારે પણ મળે, પણ તરત આપણી જ્યાં નજર જાય તો બે મળે એક ગીત. એક તો ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા અને બીજું છે દરિયાઓ સમણે આવ્યા. કાગબાપુની જે શક્તિ ચાલીસા છે કે માડી તારા બેસડા ગઢ ગીરનાર નવે ખંડ નજરું ચડે રે લોલ, કે માડી તે તો દીપાયો સોરઠ દેશ ધજાડી ખોડ્યું ધર્યું રે લોલ, કે માડીએ માંગો ઘડીએ રાત અંધારી ને કાળ કાય કાજળ ઘોડા રે લોલ. તો રમેશ પારેખના જે ગોરમાને પાંચે આંગળીએ પૂંજ્યા કે ગોરમાને પાંચે આંગણીએ પૂજા ને નાગલા ઓછા પડ્યા રે લોલ, કે કમ કે દોથો ભરીને કાંઈ ટાંક્યા ને ગાભલા ઓછા પડ્યા રે લોલ, કે ત્રાજવે ત્રંફેલા મોરની ભેડી હું છાનકી વાતું કરું રે લોલ, કે લોલ મારે મોભારે કાગડો બોલે ને ગમથી લાજી મરું રે લોલ. રમેશ પારેખનું આવું જ એક બીજું ગીત એટલે દરિયાઓ સમણે આવ્યા. બાય મારે મોભે કડાયલ રાત કે નળિયા ગેકા કરે રે લોલ, ઘેકે ઘેકે ગાંગડાની પગધાર બે પાંદડા બેકા કરે રે લોલ, બાય મારે ત્રાજવે ત્રંપાવેલ પંખી કે ભરદય ઉડી ગયું રે લોલ, લોલ મારી પચરંગી ચોપાટ કે સોગઠે કોણ રમે રે લોલ.